નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકામાં તલાટીઓ આરટીઆઈની માહિતી આપવામાં પ્રથમ અપીલ કરવાની ફરજ પાડતા હોવાની બુમરાણ ઉઠવા પામી છે. ત્યારે પ્રથમ અપીલમાં તલાટી ઉપસ્થિત ન રહેતા અરજદારે રોષ વ્યક્ત કર્યો. તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતા મહિલા તાલુકા વિકાસ અધિકારીએ યોગ્ય જવાબ આપ્યો નહીં હોવાનું અરજ દ્વારા જણા અરજ દ્વારા દ્વારા જણાવવામાં આવ્યું. lakhtar તાલુકામાં અરજદારો દ્વારા આરટીઆઈ મુજબની માહિતી lakhtar તાલુકાના તલાટીઓ પ્રથમ અરજીમાં અરજદારને માહિતી નહીં આપવા સાથે આ માહિતી તાલુકા પંચાયતમાં હોય છે. આ માહિતી નાયબ કાર્યપાલ ઇજનેરની કચેરી ધાંગધ્રા હોય છે. આરટીઆઈ મુજબની તમામ માહિતી લગત વિભાગ દ્વારા આપવાની હોય છે, છતાં પૂરી માહિતી તલાટીઓ આપતા નથી. મોટાભાગના કિસ્સામાં સમય મર્યાદામાં માહિતી નહીં આપી અરજદારને પ્રથમ અપીલ કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. ત્યારે આજે lakhtar ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આથમણા દરવાજાથી ઉગમણા દરવાજા સુધીના પેવર બ્લોકના રોડની લંબાઈની માહિતી lakhtar ગ્રામ પંચાયતમાં માંગી હતી. lakhtar ગ્રામ પંચાયત તલાટી અને હોદ્દાની રૂએ lakhtar ગ્રામ પંચાયત જાહેર જાહેર માહિતી અધિકારી દ્વારા સમય મર્યાદામાં માહિતી આપવામાં આવી નહોતી, ત્યારે અરજદાર દ્વારા પ્રથમ અપીલ કરવાની ફરજ પડી હતી. જે lakhtar તાલુકાની ગ્રામ પંચાયતના જાહેર માહિતી અધિકારી દ્વારા સમય મર્યાદામાં માહિતી આપવામાં આવતી નથી. ત્યારે આજે તાલુકા પંચાયતમાં પ્રથમ અપીલની સુનાવણીની તારીખોએ અરજદાર સમયસર હાજર થઈ ગયા હતા અને પ્રથમ અપીલની સુનાવણી હોવાની જાણ કરી હતી. આથી ઉપસ્થિત કર્મચારી દ્વારા lakhtar ગ્રામ પંચાયત જાહેર માહિતી અધિકારીને અને તલાટીને ફોન કરતા ફોન બીજી આવતો હતો. ત્યારબાદ કોઈ પ્રત્યુત્તર નહીં મળતા અરજદાર તાલુકા વિકાસ અધિકારીને હોદ્દાની રૂએ પ્રથમ અપીલ અધિકારીની પાસે રજૂઆત કરવા ગયા હતા. હું હાજર છું, પરંતુ ગ્રામ પંચાયત જાહેર માહિતી અધિકારી અને તલાટી ઉપસ્થિત નથી, આથી બીજો કોઈ ટાઈમ અથવા બીજી કોઈ તારીખ આપવા વિનંતી કરી હતી. ત્યારે અરજદારના જણાવ્યા મુજબ તાલુકા વિકાસ અધિકારી અને પ્રથમ અપીલ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીએ તેમને યોગ્ય જવાબ આપ્યો નહીં હોવાનું જણાવી રોષ વ્યક્ત કરવા અને ઘરે જતા રહ્યા હતા. આથી જાગૃત નાગરિકોના મનમાં શંકા ઊભી રહી થઈ છે કે આવું બધું કરવાનું કારણ શું? શું કોઈને બચાવી રહ્યા છે?
આજે lakhtar તાલુકા પંચાયતમાં ગ્રામ પંચાયત વિરુદ્ધ આરટીઆઈની પ્રથમ અપીલ મારા દ્વારા કરવામાં આવેલ. આજે મુદત હોય, હું અહીંયા પંચાયત ઓફિસે આવતા મને તાલુકા વિકાસ અધિકારીશ્રીએ એવું કહ્યું કે સાડા બાર થયા છે, કીધું હજી તલાટી આવ્યા નથી, તો અમને મુદત તારીખ બદલાવી આપો અથવા સમય ફેરફાર આપો. તો કે ના, અરજદારો પણ વહેલા મોડા હોય છે એટલે હું તારીખ ના બદલાવી આપું, આવો અમને જવાબ આપેલ છે, જે અમને યોગ્ય લાગતો નથી.